નમસ્તે મિત્રો, શું તમને ખબર છે શ્રાવણ મહિનો ક્યારે અને કઈ તારીખે શરૂ થવાનો છે? ચાલો આપણે સૌ જાણીએ.
ये बड़ी अच्छी बात कही आप।
પચીસ તારીખને શુક્રવારે શ્રાવણ મહિનો શરૂ થાય છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ મહિનામાં ચાર સોમવાર છે, જે બધા લોકો સોમવારના એકટાણા અથવા તો ઉપવાસ કરે છે. અને આ મહિનામાં ફૂલકાંજળીનું વ્રત આવે છે. આ વ્રતમાં નાની નાની દીકરીઓ ગુલાબનું ફૂલ સૂંઘીને ફરાળ તેમજ પાણી પીવે છે અને રાત્રે જાગરણ કરે છે. અને દશામાનું વ્રત પણ આવે છે, જેમાં મોટી બહેનો, માતાઓ આ વ્રત કરે છે. આ વ્રત દસ દિવસનું હોય છે. અને આ મહિનામાં રક્ષાબંધન પણ આવે છે, જેમાં બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે છે અને દીર્ઘ આયુષની પ્રાર્થના કરે છે. અને પછી આવે છે બોળચોથ, જેમાં બહેનો ગાય અને વાછરડાનું પૂજન કરે છે. અને બીજા દિવસે આવે છે નાગપાંચમ. નાગપાંચમના દિવસે બહેનો નાગદેવતાની પૂજા અર્ચના કરે છે અને ઠંડો ખોરાક ખાય છે. અને એના બીજા દિવસે રાંધણછઠ. રાંધણછઠના દિવસે બપોરે જમીને તરત જ રસોઈ કરવા બેસી જાય છે. તે દિવસે બે દિવસનું રાંધવાનું હોય છે. પછી બીજા દિવસે આવે શીતળા સાતમ. સાતમના દિવસે બહેનો વહેલા જાગી ઠંડા પાણીએ નાય છે. શીતળા માતાની પૂજા અર્ચના કરવા મંદિરે જાય છે અને તે દિવસે આખો દિવસ રસોડામાં રજા હોય છે. તે દિવસે બધા લોકો ઠંડુ ખાય છે, બપોરે અને રાત્રે પણ. અને બીજા દિવસે આવે જન્માષ્ટમી. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે, જેને આપણે આઠમ તરીકે ઓળખીએ છીએ. આઠમના દિવસે લોકમેળાઓ બહુ બધે યોજાય છે. શિવ મંદિર અથવા તો કોઈ પણ એવી જગ્યા હોય ત્યાં બધી જગ્યાએ લોકમેળાઓ થાય છે. અને એના સાત દિવસ પછી આવે છે ભાદરવી અમાસ. ભાદરવી અમાસ એટલે એમાં પિતૃઓનું પીપળે પાણી રેડવા જાય છે બધા. અને ભાદરવીના દિવસે પણ લોકમેળો બહુ મોટો થાય છે. તે દિવસે બધા લોકો ઘરના તમામ સભ્યો મેળો કરવા જાય છે. જન્માષ્ટમી અને ભાદરવીના મેળા સૌરાષ્ટ્રમાં બહુ જ પ્રખ્યાત છે, આપણા સૌરાષ્ટ્રમાં ખાસ. મિત્રો મિત્રો આ જાણકારી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર.